આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની હેડલાઇન ન્યૂઝ ઉપર.
ધરમપુરના બિલપુડી ગામે 76મો તાલુકા કક્ષાનો વન મહોત્સવની ઉજવણી કરાઈ. ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ તેમજ એસટી મોરચાના પ્રમુખ ગણેશભાઈ બિરારીએ હાજરી આપી સિંદૂર વૃક્ષો અર્પણ કરી ઓપરેશન સિંદૂરની યાદ તાજી કરાવી. બિલપુડી ખાતે વન મહોત્સવ ઉજવણીમાં મહાનુભાવોને સિંદૂરના છોડ અર્પણ કરાયા. ધરમપુરના બિલપુડી ગામે 76માં તાલુકા કક્ષા વન મહોત્સવની ઉજવણી પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત સિંદૂરના છોડથી કરાયું હતું. આ પ્રસંગે સ્થાનિક ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે ઓપરેશન સિંદૂરની યાદ તાજી કરાવી હતી. આ સાથે તેમણે વૃક્ષનું મહત્વ, પર્યાવરણ વગેરેની વિશદ માહિતી આપી વૃક્ષો વાવી તેનો ઉછેર અને જાળવણી પર ભાર મૂક્યો હતો. જે રીતે જળવાયુ પરિવર્તન થઈ રહ્યું છે તે જોતાં માત્ર વૃક્ષો છે જે પર્યાવરણમાં થતી અસરો દૂર કરવા સક્ષમ છે. એટલું જ નહીં, દરેક વૃક્ષો ભરપૂર ઓક્સિજન આપે છે. કોરોના કાળમાં દરેક મનુષ્યને એટલું સમજ આવી કે ઓક્સિજન કેટલું મહત્વનું છે અને એના માટે વૃક્ષો કેટલા જરૂરી છે. આજે આ વન મહોત્સવ દરમિયાન એસટી મોરચા પ્રમુખ ગણેશ બિરારી અને માજી ધારાસભ્ય કોલેજના પ્રમુખ માધુભાઈએ પ્રસંગોચિત વક્તવ્ય આપ્યું હતું. આ કાર્યક્રમમાં બિલપુડી કમલેશ ખિરારી તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.